રામ રામ ભૈયા, સિસ્ટમ ફાડ દેંગે. હાલો તો જવાનું છે આજે બકાલું લેવા. આ ગાય છે, અમારી ગાડી છે એક કાળી. શ્રીમાં બકાલા હું લાવ્યા?
બધું હવે એવું એવું જ આવે છે.
આ અમારા બાપ મમ્મા છે. દરહન નથી હારા તોય અમારા બાપ મમ્મા છે હો શેરીના. શું લાવ્યા?
હું લે આ કેરી લેવો જવા મસ્તની મસ્ત કેરી લેવો.
કેરી લાવ્યા છે બાપ મમ્મા, તમારે કેરી લેવી?
કોટલા વિનાની કેરી હો.
આ અમારા રિંકુબેન છે, પાડોશી છે અમારા.
કેરી છે.
આ ગોટલા વગરની કેરી કોઈ ભાળી છે માણસોએ?
આ ધીરુભાઈ લાવે છે.
ધીરુભાઈ ગોટલા વગરની કેરી લઈને આવે છે. એ ગોટલા વાળી કેરી લઈ લેજો બેન.
બરાબર.
હા, હું ભાવે દીધી?
હા, લેવું હોય લઈ લ્યો. હા, સસ્તી છે એ ખાલી એંશી ની કિલો છે.
એસી ની કિલી, સસ્તા ભાવ.
હા, આ સિત્તેર ની કિલો
હા, આપણે તમ તારે આય મજૂર માણાને મળી રહે આપણે અહીંથી સસ્તી ભાવમાં આપણે.
મળી રહે. હા,
હું લ્યા ભાઈ? હાલે ભાઈ, આને તો ગુવાર કાઢ્યો. હું લેશું આપણે તો બાબા, મેં તમારે નહીં લેવું કઈ?
મેં ટમેટા મને કીધું હું છે
એ ટમેટા લડવી આવી ગયા.
ટમેટા લઈને કે ટમેટાની ચટણી કરવાની છે?
ચટણી એને શાકમાં નહીં નાખવી પડે.
એવું છે, કાંઈ વાંધો નહીં. હું કરું હમ લેવું એ તો સણામટ નતો લેવાનું ભાઈ.
તમે લઈ લો ને કેરી.
બાપો ના પાડે, નથી ખાવાનું.
કાકડી છે,
ને ખાવા.
મારે હાટું
કાકડી મીઠી છે.
કાકડી મીઠી છે.
હા, કાકડી છે, પછી દૂધી છે.
હા બાબા, જો કાકડી હોતે છે, કાકડી મીઠી છે, કાંઈ વાંધો નહીં. આપણે કાકડી લેવું હોય એવું લાગશે તો
હા
સેના મત કાલ લઈ લઈ.
ચણા મને કાલે લેવા
કાકડી દાંત હોય ખાય,
હા,
એમ બે.
દાંત દાંત.
બરાબર.
આ કઈ પૈસા જ ભેગા કરે.
કાકડી સસ્તી છે કેમ ધીરુભાઈ?
આપણે લેવાનું છે ગુવાર.
કાકડી સસ્તી છે ને કેરી મોંઘી.
હેલો, મને કહી દો ગુવાર.
તે કેમ લીધો? હાલે.
મારે એ નહીં લેવો, લે.
તેલ તેલ એમ ખરોડિયો લેવો.
ખાલી દસ નો
બસ બસ, એટલો તો દસ ને તો લાડ લાડ આખું જગ જીતી લેવી.
દસ દસ ને શું થાય? દસે કાંઈ ન થાય.
દસે તો દૂધી આપણે નહીં લેવી.
દૂધી લઈ લો, દૂધી
તુરા પૈસા લેતા દસ રૂપિયા.
હલવો બનાવવા.
હલવો.
હા
એટલે ભાઈ, દૂધી નો હલવા કોને ભાવે? ઈ દૂધી લઈ જાજો ધીરુ મામા પાસેથી.
હા,
અને હલવો બનાવો બધા, હલવો ખાવ. હલવો હલવો છે ને બિલકુલ ન ભાવે
લઈ લો ને, લઈ લો તો.
હાલો ભેગું ફેમિલી, આજે બકાલું લઈ લીધું છે અને
છે.
હા, ઘણું આવે.
હમણાં મારી બેન આવે જ છે. જો હમણાં જો આવે જ છે ઠંડા ગુણી.
ઊભા હોય, મેં કહ્યું ક્યારે આવશે હવે તો.
હા, મારી શેરી છે, ખૂણો છે. આ અહીંના મુખ્યમંત્રી છે,
હા, એ આપણી શેરીના ધારાસભ્ય.
ધારાસભ્ય, આપણે શેરીના ધારાસભ્ય છે.
બધાનું ધ્યાન રાખે એમ કે ને.
હા, એમ બધાયનું આઈનાનું ધ્યાન રાખે, ખૂણે જ ઊભા રહે છે મારા બાપ મમ્મા. અત્યારે બકાલ લઈને થઈ ગયા છે, ચાર જાવી છે ઘેરે બકાલું લઈને. ગુવાર બટેટાનું બનાવવાનું છે. આ ગાય વાહે વાહે આવે.
ગાય વાહે વાહે આવે છે અમારી. હા, તો આપણે બકાલ લઈ લીધું છે, ગુવાર લીધો છે, ગુવારનું શાક કરવાનું છે. આ મારી પરજા છે, બેઠી છે. જો જો આ ઈ કરે છે, જો એ ગાયને જોઈને બી બનાવવાનું છે.
શું લાવીશ?
ટમેટા છે, ગુવાર છે.
ગુવાર બટાટા, ગુવાર બટાટા.
હા, ગુવાર બટેટા, ગુવાર બટેટા બનાવવાનું છે.
હા,
તો હાલો મળવા મળો, ખૂટવા મળો એટલે આગળ ગુવાર બટેટા બની જાય.
એટલે આ તો હું તો તને મજા આવે બનાવે, મારે ખાવું નથી, કોક બનાવી ખાઈ લે.
તો તો હું આગળ સેવ ટમેટા કરી નાખી. જો આગળ ટમેટા છે ને એને કાપી નાખી, સીધી સેવ નાખી, સેવ ટમેટા તૈયાર.
હા તો વાંધો નહીં.
અને આ કેટલી કોને અહીંયા સડાવી ગયા છે?
એ તો કોને ખબર, કોને ખબર, કોક હતું.
કિને સડાવી? કોક હતું એટલે ઈ તમે દો. આ કેટલી હજાર વખત કીધ ના પાડી કે કેટલી ગેસે નો સડાવો, સીધો ગેસે છે ને તાપ કરે. તમને ત્યાં રાખીને તાપ કર્યો હોય કેમ થાય? મજા આવે?
એમાં હું સા ગરમ કરી મેં.
આ તે સા ગરમ કરી, આ વેલ્ડિંગ છે ને આનું તૂટી જાય કેટલા વખત. ના જો આઈ જો જો ફેસબુક ફેમિલી જોજો, આ વાટક્યા છે ને હું હવાની ઢહેડાસ કરું ઢહેડાસ કરું અને એ સાસ ને પીધાસ કરે ને પીધાસ કરે ને ઠામડા ઠોસરા કરે. બપોરે ખાવાનું થાય એટલે એક વાટક્યો ન હોય. જુઓ આ બધા છે ને જોવા વાળા કે બાંધે એટલે એમ બધા જોવા બેસી જાય શાંતિથી. આ માણસ એવા છે મારા ઘરમાં, કોઈ મુકાવે બુકાવે નહીં કે હાલો ભાઈ મૂકી દે એવું નહીં, શાંતિથી જોવે એ માણસ છે. અને આ અમારા ઘરમાં છે ને માણા કામ વધારવાળું મેં માણા સ્પેશિયલ છે. ચા પીધી, ખાધું, હુતા, બસ ઈ જ કરવાનું. આ વાટકે છે ને ઢગલો કર્યા કર, બસ એ જ ધંધો. જો વિયાઈ ગયા. ખાસું હોય ને એ વ્યક્તિ છે ને માણા મોઢું ફેરવીને વિયા જ જાય, માણા મોઢું ફેરવી જ લે. ખોટું હોય ને કે ગમે એ વખતે તો એ આપણે એમ બોલે. જો છે આ એનું પોયરું છે હામું કે આ એની ફેર કેની કરે જ હોય. જો છે આ બધું લાગે. જો
લાઈટ વી ગઈ.
તારા લાઈટ વહી ગઈ આજ. એમાં એમ છે ને, આજ એમાં એમ થયેલું છે કે આજ છે ને હવે સાત વાગ્યાની લાઈટ વહી ગઈ છે, એટલે આજ એને હુવાનું નથી ને, એટલે આજ એને મૂડ નથી. હું કે એ માણા એ છે ને તે નવ વાગ્યા લગી હુવે, એને નવ વાગ્યા લગી હુવા જોવે. એટલે આજ વાગી છે સાત વાગ્યાની લાઈટ, એટલે એને આજ મજા આવી નથી. એટલે જોવો આજે કેમ પડ્યું છે, જોવો બારીએ લાઈટ નથી ને એટલે બારીએ આ ગુવાર કદો ચાલુ ખૂટવાનો ફટાફટ. હાલો તો બીજા વ્લોગમાં મળીએ આપણે. તો ચલો બાય બાય.